નમસ્કાર, હું હર્ષ, પાવર બાય સ્ટીલ ઇન્ડિયા સાથે કૃષિ જાગરણમાં આપનું સ્વાગત છે. સમાચાર જોતા પહેલા એક નજર ટોપ હેડલાઇન્સ પર. વુમન્સ ડે પર મહિલાઓને પીએમ મોદીની ગિફ્ટ, હવે એલપીજીમાં મળશે છૂટ. ફરીવાર મધદરિયે લાઇબેરિયન જહાજ પર કરાયો ડ્રોન એટેક, ભારતીય નૌસેનાએ બચાવ્યા એકવીસ લોકોના જીવ. વધી શકે છે ડુંગળીના ભાવ, દેશમાં સર્જાઈ શકે છે મોટી અછત. તલવાર લઈને કોણ આંદોલન કરે? આંદોલનકારી ખેડૂતો પર ભડકી હાઈકોર્ટ, કહ્યું શરમની વાત. લીલા સોનાની ખેતીની ડિમાન્ડ, ખેડૂતો બની રહ્યા છે અમીર, સામે આવ્યું કરોડોનું માર્કેટ. મહિલા દિવસના અવસર પર પીએમ નરેન્દ્ર મોદીએ મહિલાઓને મોટી ભેટ આપી છે. આજથી ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો પીએમ મોદીએ ઇન્સ્ટાગ્રામ પર પોતાની એક પોસ્ટ દ્વારા આની જાહેરાત કરી હતી. અગાઉ મોદી સરકારની કેબિનેટ ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી સિલિન્ડર દીઠ સબસિડી રાહતને એક વર્ષ માટે વધારવાની મંજૂરી આપી છે. તો આ રાહત ત્રણસો રૂપિયાની પ્રતિ સિલિન્ડરમાં મળે છે. તો આ જાહેરાત સાથે અન્ય લાભાર્થીઓને હવે આજથી સો રૂપિયાથી સસ્તું સિલિન્ડર મળશે. દરિયામાં જહાજો પર ડ્રોન હુમલામાં નોંધપાત્ર વધારો થયો છે, પરંતુ ભારતીય નૌસેનાએ આ હુમલાઓને જડબાતોડ જવાબ આપી રહી છે. તો ભારતીય નૌકાદળના આઈએનએસ કોલકાતાએ એડનના અખાતમાં એક વ્યવસાયિક જહાજના ક્રૂને બચાવ્યો. આ જહાજ પર ડ્રોન હુમલો થયો હતો, જ્યારે નેવીના આના સમાચાર મળ્યા હતા. તરત જ મદદ મોકલવામાં આવી હતી. તો ભારતીય નેવીએ હેલિકોપ્ટર અને બોટની મદદથી એકવીસ ક્રૂના જીવ બચાવ્યા હતા. તો આ પહેલા પણ ભારતીય નેવીએ અદલ ગલ્ફમાં ડ્રોન હુમલામાં મદદ કરી હતી. આ વર્ષે દેશમાં ડુંગળીની મોટી અછત સર્જાઈ શકે છે, કારણ કે ગત વર્ષ કરતા આ વખતે ડુંગળીના ઉત્પાદનમાં સુડતાલીસ લાખ ટન કરતા વધુનો ઘટાડો થયો છે. કેન્દ્ર સરકારે બે હજાર બાવીસ ત્રેવીસમાં બગાયતી પાકને ઉત્પાદનના અંતિમ અનુમાનની સાથે જ બે હજાર ત્રેવીસ ચોવીસના આગોતરા અનુમાન પણ જાહેર કર્યા છે. તો આ રિપોર્ટમાં એ વાતનો ખુલાસો થયો કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ડુંગળીનું ઉત્પાદન ગત વર્ષના લગભગ ત્રણસો બે પોઈન્ટ જીરો આઠ લાખ ટનની સરખામણીએ આગામી વર્ષ બસો ચોપન પોઈન્ટ તોતેર લાખ ટન રહેવાની શક્યતા છે. તેનું કારણ એ છે કે ડુંગળીનું મુખ્ય ઉત્પાદન કરતા રાજ્યમાં ઉત્પાદન ઘટ્યું છે. મહારાષ્ટ્રમાં ચોત્રીસ પોઈન્ટ એકત્રીસ લાખ ટન, કર્ણાટકમાં નવ પોઈન્ટ પંચાણું લાખ ટન, આંધ્રપ્રદેશમાં ત્રણ પોઈન્ટ ચોપન લાખ ટન, રાજસ્થાનમાં ત્રણ પોઈન્ટ બાર લાખ ટનનું ઉત્પાદન ઘટ્યું છે, જેને કારણે ડુંગળી હજુ મોંઘી થઈ શકે છે. પંજાબ અને હરિયાણામાં ચાલી રહેલા ખેડૂતોના આંદોલનને લઈને ચંડીગઢની હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. તો હાઈકોર્ટના આ મામલામાં વકીલોનો ફટકાર લગાવી છે. તો જજ પણ તસવીરો જોઈને ખેડૂતો પર ગુસ્સે થઈ ગયા. સુનાવણી દરમિયાન જ્યારે હરિયાણા સરકારે હાઈકોર્ટના વિરોધમાં અનેક તસવીરો બતાવી ત્યારે કોર્ટનું વલણ કડક થઈ ગયું. તો કોર્ટે શુભકર્ણના મૃત્યુની તપાસને લઈને મહત્વનો આદેશ પણ આપ્યો હતો. તો આ દરમિયાન હાઈકોર્ટે કડક શબ્દોમાં કહ્યું કે કોણે હાથમાં તલવાર લઈને શાંતિપૂર્વક વિરોધ કરી રહ્યું છે. શેવાળની ખેતી એટલે કે લીલની ખેતી એટલે કે લીલા સોનાની ખેતી કહેવામાં આવે છે. તેનું કારણ તેમાંથી મળતી આવક છે. શેવાળની ખેતીથી ખેડૂતોને ઘણો નફો મળે છે. તાજેતરના સમયમાં શેવાળની માંગમાં નોંધપાત્ર વધારો થયો છે. તેનો ઉપયોગ ઘણી વસ્તુઓમાં થાય છે. આ શેવાળનો ઉપયોગ દવાઓથી લઈને અનેક પ્રકારના સ્વાસ્થ્યના લાભોમાં થાય છે. તો આવી સ્થિતિમાં તેની માંગ ઘણી વધી ગઈ છે. તો ખેડૂતો પણ તેમની જરૂરિયાત મુજબ તેની ખેતી કરવાનું શરૂ કરી દીધું છે અને હવે ખૂબ જ નફો પણ મેળવી રહ્યા છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ, દુનિયા અને એગ્રીકલ્ચર ન્યૂઝ માટે જોતા રહો Krishi Jagran. નમસ્કાર.